ખેરાલુમાં કૃષ્ણા ફૂટવેર ખાતે વેપારી મંડળના પ્રમુખ મુકેશભાઈ દેસાઈના હસ્તે યોજાયો લકી ડ્રો. મેઇન બજારમાં આવેલા કૃષ્ણા ફૂટવેર ખાતે ખરીદી કરનાર ગ્રાહકોને અપાય છે ડ્રોની કૂપન. 12 ડિસેમ્બરના રોજ યોજાયેલા 23મા ડ્રોમાં 5000 જેટલા ગ્રાહકોના ડ્રો કૂપનમાં કરવામાં આવ્યા. મ્યુનિસિપલ હાઈસ્કૂલના શિક્ષક રસિકભાઈ આર ચૌધરી વિઠોડાએ બૂટ અને કપડાની ખરીદી કરેલ, જેમનું નામ ખુલ્યું. મુકેશભાઈ દેસાઈ સહિત મ્યુનિસિપલ હાઈસ્કૂલના આચાર્ય વિનુભાઈ ચૌધરી અને પૂર્વ નગરસેવક જનકભાઈ દેસાઈ સહિત વેપારીઓની હાજરીમાં એલઈડી ટીવી ઇનામ સ્વરૂપે આપવામાં આવ્યું. કૃષ્ણા ફૂટવેરના માલિક પ્રકાશભાઈ સિંધી અને પરેશભાઈ સિંધીના જણાવ્યા મુજબ 499 રૂપિયાની ખરીદી કરનારને એક ટિકિટ આપવામાં આવે છે. હાલમાં આ સ્કીમ ચાલુ છે, એકવાર મુલાકાત કરવા માટે પણ કહ્યું છે. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
નામ આપનું?
રસિકભાઈ.
રસિકભાઈ, આજે કૃષ્ણા ફૂટવેરમાં તમારો ડ્રો લાગ્યો, ટીવી લાગ્યું, શું કહેશો?
કૃષ્ણા ફૂટવેરનો ખૂબ ખૂબ આભાર. જો કે કિસ્મત જો નસીબમાં લખ્યું હતું તો મળ્યું, પણ એમનો ફૂટવેરમાંથી મેં જ્યારે શૂઝ લીધા એવો અંદાજ નહોતો કે લાગશે, પણ કદાચ કિસ્મતમાં લખ્યું હતું. એમને કૂપન આપતા હતા, હું તો એમને જતો હતો, પણ તો એમને કીધું ના, તમે લખીને મૂકો, એટલે ફરીથી એમનો ખૂબ ખૂબ આભાર.